ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે આંગણવાડીના પણ બધા બાળકો આવી ગયા છે. ચાલો તો બધા આવી ગયા. ચાલો તો હાથ જોડીને આંખો બંધ કરો. બધાની આંખો બંધ હોવી જોઈએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસી મોઢા ઉપર ફેરવી દો. ચાલો બે હાથ ઉપર, બધાના બે હાથ ઉપર હોવા જોઈએ, માથા ઉપર. ચાલો ખંભે, કમરે અને અદબ. ચાલો આજનું ગુલાબ બનાવશું. તો આપણે જોઈએ આજ કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે. તમે બધાય મસ્ત તૈયાર થઈને આવ્યા છો હો. ચાલો તો આ છે જસ્મિતા. ચાલો જસ્મિતા બેન ઊભા થાવ. ચાલો જસ્મિતા બેન બહુ મસ્ત તૈયાર થઈને આવ્યા છે, નવું એડમિશન કરાવ્યું છે. તો ચાલો 5 ગુલાબ આપી દે જસ્મિતા બેન ને. 1 2 3 4 5. કેટલા ગુલાબ આપ્યા? 5. Very good. ચાલો જસ્મિતા બેન હેઠે બેસી જાઓ. Very good. ચાલો આજે કયો વાર છે? Very good. આજે મંગળવાર છે. કયો વાર છે? આજે મંગળવાર છે. કયો વાર છે? તો આજે શું બનાવવાનું હોય કોને ખબર છે? શું હોય બોલો? હાલો શું હોય નાસ્તામાં, સવારના નાસ્તામાં? નહીં, તુરદાળની ખીચડી. ખીચડી હોય ને આજે, હે? તો આપણે ખીચડી બનાવવાની. શું બનાવવાનું છે? ચાલો તો ગાય છે નખ ચેક કરો. નખ કેટલા કાપીને આવ્યા? હું ચાર્જ કરો જોઈને. હું નખ ચેક કરું? હે તો ભાઈ નખ કાપીને આવ્યા હો? બતાવો છે નખ, બતાવો છે. આ નખ થોડા થોડા કાપવાના છો તમારે. ચાલો તમારા નખ બતાવો. તમારા કાપેલા છે, તમારા કાપેલા છે. Very good. ચાલો તમારે કાપવાના છે હો. તમારે નખ કાપીને આવવાનું છે. નખ બતાવો તો. હા ઓકે. ચાલો તમારા કાપેલા છે. ચાલો નખ બતાવો જોઈને, કેના કેના નખ કાપેલા બતાવો તો. આ નખ રંગવાના છે? હે, છોકરી હોય ને નખ રંગવાના, તમારે નહીં રંગવાના હો. ચાલો બતાવો. Very good, very good. તમારે કાપવાના છે હો.
ચાલો, ખુશીબેનના કાપેલા છે, તમારે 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 કાપવાના છે હો. તમારે કાપવાના છે, તમારે કાપેલા છે, તમારે કાપેલા છે, તારે કાપવાના છે. યશભાઈ બતાવો, તમારે કાપેલા છે. તમારે થોડા થોડા કાપવાના છે હો. તમારે કાપેલા છે. તમારે નિર્વાભાઈ કાપેલા છે. તમારે કાપેલા છે. Very good, very good. ચાલો, વેરી ગુડ. તમારે થોડાક કાપવાના છે લક્ષ્મીબેન, તમારે થોડાક જ કાપવાના છે. બતાવો. Very good. ચાલો, તો નખ તો થોડા ઘણાને કાપવાના છે અને થોડા ઘણાને કાપેલા છે હો. આ જેનાને મેં કીધું ને એટલા કાલ કાપીને આવજો, હું કાલ પાછા ચેક કરીશ હો. કાપીને આવશો ને? Very good. જો અહીંયા મસ્ત શાકભાજી કટ કરી લીધું છે, ટમેટા કટ કરી લીધા છે અને અહીંયા તેલ આપણે મૂકી દીધું છે, કેમ કે આપણે બનાવવાની છે તુરડાની ખીચડી. તો જો ખીચડી બનાવવાની તૈયારી કરી લીધી છે બાળકો માટે. ચાલો, તો તેલ આવી જાય પછી મસ્ત ખીચડી વઘારી નાખીએ. મસ્ત પાલક આવી ગયો છે, આપણે પાલકના બનાવવાના છે ઢોકળા. અને અહીંયા મસ્ત જો ખીચડી પણ આપણે વઘારી લીધી છે. તો ચાલો, મસ્ત ખીચડી થઈ જાય તો એને કૂક કરવા મૂકી દઈએ. ચાલો, અને આપણે મસ્ત ઢોકળાનો લોટ બાંધી નાખીએ. જો અહીં મસ્ત આપણે તુરડાની ખીચડી બની રેડી છે. તો ચાલો, સવારનો નાસ્તો ખીચડી છે તો બાળકોને આપી દઈએ. ચાલો, બધા માથા ઉપર હાથ રાખો. ચાલો, બધા માથા ઉપર હાથ, ખંભે, કમરે. ચાલો, હાથ જોડીને આંખું બંધ કરો. પ્રાર્થના બોલવી ને નાસ્તાની. ચાલો, તો બધા આંખું બંધ કરી દો. કોઈની આંખું ખુલ્લી ન હોવી જોઈએ. સાથે રમીએ, સાથે ભણીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ. ચાલો, માથા ઉપર હાથ રાખી દો બધાય. ચાલો, તો સવારનો નાસ્તો ખીચડી છે. તો જો બાળકો બધાને ખીચડી આપી દે, બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, મજા આવે ને ખીચડી ખાવાની? ચાલો, ફિનિશ કરો. આપણે મસ્ત ઢોકળા બાફીને કમ્પ્લીટ કરી લીધા છે. જો અહીંયા મસ્ત આપણે ઢોકળા બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. ચાલો, તો ઢોકળા વઘારવાના છે, તો વઘાર લઈને ટીચર લઈ ગયા છે બાળકોને સમજવાની પ્રવૃત્તિ કરવામાં. એ પ્રવૃત્તિ કરી નાખે અને આપણે મસ્ત ઢોકળા વઘારી નાખીએ.
બધાને આવી પાટી આવી ગઈ? તો આપણે હે ને એમાં તમારો હાથનો પંજો આમ મૂકવાનો, પછી આ પેન રહીને એનેથી તમારે હે ને આવી રીતે હાથનો પંજો દોરવાનો છે. જો આવી રીતે.
જો આવો. ચાલો, રેડી બધાય? ચાલો, બધાય પંજો મૂકો હાથનો અને દોરો તમારો હાથ એમાં. ચાલો, બધાને પાટી આવી ગઈ? તો આ પાટીમાં તમારે હે ને જો આમ ગોળ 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 જલેબી દોરવાની છે. જલેબી ખાધી હે ને બધાએ? તો જો આવી રીતે ગોળ ગોળ જલેબી દોરો. ચાલો બધાય. જો ખુશીબેને સરસ જલેબી દોરી ગોળ ગોળ. કાનાભાઈ, દોરો જલેબી ગોળ ગોળ. જિગ્નેશભાઈ, ગોળ ગોળ જલેબી દોરો. જો ખુશીબેને કેવી સરસ જલેબી દોરી. એમ ભીહ મરાય, થોડીક ભીહ મારો. ચાલો, બધાય શું દોર્યું? Very good. શું દોર્યું? હાથનો પંજો. ચાલો, બધાને દોરાઈ ગયો? મજા આવી? તાલી પાડો. ફૂલ બનાવી દ્યો.
ચાલો, બધાને જલેબી દોરતા આવડી ગઈ? ચાલો, બધા તાલી પાડો. મજા આવી ને? તાલી પાડો. ફૂલ બનાવી દ્યો. ફૂલ બનાવો વ્યવસ્થિત. સરસ.
જો અહીંયા મસ્ત આપણે ઢોકળા વઘારીને કમ્પ્લીટ કરી નાખ્યા છે અને બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો બાળકોને ઢોકળા આપી દઈ. ચાલો બધા માથા ઉપર હાથ, નાસ્તો ખાવાનો બધાને. ચાલો તો બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો, તો બાળકોને મસ્ત ઢોકળા આપી દે. ચાલો તો બપોરનો નાસ્તો ઢોકળા છે ને બાળકોને બધાને જોવાનું ઢોકળા આપી દીધા છે. બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો તો બધાને ઢોકળા આપી દીધા છે, બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશે કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.